હાલ શ્રાધ્ધ પક્ષ ચાલી રહ્યા છે. શ્રાધ્ધ ન કરીએ તો શું પરિણામ આવે? પૂર્વજો કેવી રીતે સંતુષ્ટ થાય છે? જો શ્રાધ્ધ કરવામાં સક્ષમ ન હોય તો આટલું કરશો. પિતૃપક્ષ દરમિયાન આપણે આપણા પૂર્વજોને યાદ કરીએ છીએ. શ્રાધ્ધ અને તર્પણ કરીને આપણે આદર વ્યક્ત કરીએ છીએ. આવી પરિસ્થિતિમાં આધુનિક વૈજ્ઞાનિક યુગને લીધે લોકો હવે ધર્મ વિશેની ઘણી બાબતોમાં વિશ્વાસ કરતા નથી અને તેમાંથી ઘણા નાસ્તિક બની ગયા છે. ચાલો જાણીએ, જો શ્રાધ્ધ વિધિ ન કરવામાં આવે તો શું થાય? પિતૃદોષ લાગે કે ના લાગે? અને પિંડદાન કરવું તો તેની વિધિ શું? પિતૃપક્ષ દરમિયાન શ્રાધ્ધ, તર્પણ અને દાન કરવાથી પૂર્વજો પ્રસન્ન થાય છે. આપણને પિતૃદેવામાંથી પણ મુક્તિ મળે છે અને માર્કંડ પુરાણમાં પણ ઉલ્લેખ છે કે જે વ્યક્તિ પિતૃપક્ષ દરમિયાન ભક્તિ ભાવથી પોતાના પૂર્વજો માટે શ્રાધ્ધ કર્મ કરે છે તેના જીવનની ઘણી સમસ્યાઓ દૂર થઈ જાય છે. આવા વ્યક્તિને જીવનમાં ધન અને સંતાનની પણ પ્રાપ્તિ થઈ શકે છે. તેમજ આવા લોકોને પરિવારમાં સુખ અને સમૃદ્ધિ પણ મળે છે. અને જો શ્રાધ્ધ અને તર્પણ ના કરવામાં આવે તો વ્યક્તિને ગંભીર પરિણામો પણ ભોગવવા પડી શકે છે. તો આવો જાણીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ શ્રાધ્ધ વિશેની માહિતી આપ સર્વને પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. જો શ્રાધ્ધ વિધિ ન કરવામાં આવે તો પિતૃદોષ કેવી રીતે લાદવામાં આવે તેવો સૌ કોઈને પ્રશ્ન થઈ શકે છે. પિતૃદોષ બે પ્રકારે સર્જાય છે. પહેલો આ જન્મના કર્મથી અને બીજો પાછલા જન્મના કર્મથી. જો પાછલા જન્મના કર્મો હોય તો તે આપમેળે કુંડળીમાં જણાઈ આવે છે. જો કોઈ દાદા દાદી, પિતા, માતા અને જીવનકાળ દરમિયાન તેમને ત્રાસ આપ્યો હોય, શ્રાદ્ધ વિધિ ન કરવી, પિતૃદોષનો ત્યાગ કરવો, પોતાના સંતાનોને ત્રાસ આપવો અથવા તો પીપળાનું ઝાડ કાપવું, ગાયોને ત્રાસ આપવો અને ધર્મનો વિરોધ કરવો, આ બધા કાર્ય જો કર્યા હોય તો તેઓ પિતૃદોષમાં જોડાશે.
પૂર્વજો શ્રાદ્ધના સમયગાળા દરમિયાન પૃથ્વી પર ત્રણ કારણોસર તમારા દ્વાર પર આવે છે. પ્રથમ એ જોવા માટે કે મારો વંશ કેવો છે. બીજું એ જોવાનું કે આપણને ખોરાક અને પાણી મળશે કે નહીં. ત્રીજું એ જોવાનું કે શું શું આપણી મુક્તિ માટે કોઈ કાર્ય થઈ રહ્યું છે કે નથી થઈ રહ્યું. હવે પ્રશ્ન એ થાય કે આ બધું બનાવટી છે? તો આ તપાસવાની બે રીત છે. પહેલું એ કે મૃત્યુ પછી જો તમે જોઈ શકો છો કે તમે શું છો અને તમારા સંબંધીઓ તમને જોઈ નથી શકતા. ભૌતિક શરીરને ભૂખ લાગે છે, સૂક્ષ્મ શરીરને નહીં. પરંતુ ભૂખની લાગણીને કારણે મૃતક અસંતોષ અનુભવે છે અને આ સ્થિતિ લાંબા સમય સુધી ચાલે છે. બીજું એ કે તમારે વેદ અને પુરાણોમાં આત્માની ગતિનું વિજ્ઞાન વાંચવું અને સમજવું જોઈએ. જો તમે શ્રાદ્ધ કરવામાં સક્ષમ ન હોય તો આટલું કરો કે તમે કોઈ બ્રાહ્મણને ભોજન નથી કરાવી શકતા તો દક્ષિણ દિશા તરફ હાથ અને મોં ઊંચું કરીને પિતૃઓનું સ્મરણ કરો અને માફી માગો અને તેમના આશીર્વાદ માટે અવારનવાર પ્રાર્થના કર્યા કરો તેવું માનવામાં આવેલું છે. શરીર ભોજનથી સંતુષ્ટ થાય છે. અગ્નિને દાનમાં આપવામાં આવેલ ખોરાક સૂક્ષ્મ શરીર કે જે આત્માનું શરીર છે અને તે મનને સંતુષ્ટ કરે છે અને આ અગ્નિહોત્રથી આકાશના તમામ પક્ષીઓ પણ સંતુષ્ટ થઈ જાય છે. તર્પણ, પિંડદાન અને ધૂપ અર્પણ કરવાથી આત્મા પણ સંતુષ્ટ થાય છે. માત્ર સંતુષ્ટ આત્માઓ પ્રેત બનતા નથી. જેમ પ્રાણીઓના ખોરાકને ઘાસ અને મનુષ્યના ખોરાકને અન્ન કહેવામાં આવે છે, તેવી જ રીતે દેવતાઓ અને પૂર્વજોના ખોરાક એ ખોરાકનું આવશ્યક તત્વ છે. સાર એટલે કે ગંધ, રસ અને ગરમી. દેવતાઓ અને પૂર્વજો ગંધ અને સ્વાદથી સંતુષ્ટ થાય છે. બંને માટે વિવિધ પ્રકારની સુગંધ અને રસ તત્વોનું ઉત્પાદન કરવામાં આવે છે અને વિશેષમાં વૈદિક મંત્રો દ્વારા એક ખાસ પ્રકારની ગંધ અને રસનો સાર પિતૃઓ સુધી પહોંચે છે.
પૂર્વજોના ખોરાકને સોમ કહેવામાં આવે છે, જેનું બીજું નામ રેતાસ પણ છે. તે ચોખા, જવ વગેરેનું બનેલું છે. સળગતા વાસણ પર ગોળ અને ઘી નાખવાથી દુર્ગંધ આવે છે. તેના પર વિશેષ અર્પણ કરવામાં આવે છે. તર્પણ અને પિંડદાન તલ, અક્ષત, કુશ અને પાણીથી કરવામાં આવે છે. આંગળીઓ દ્વારા દેવતાઓને અને અંગૂઠા દ્વારા પિતૃઓને તર્પણ કરવામાં આવે છે. પુરાણો અનુસાર પૂર્વજો અને દેવતાઓનો સ્વભાવ એવો હોય છે કે તેઓ જે કહેવામાં આવે તે દૂરથી સાંભળે છે, ભોજન પણ સ્વીકારે છે અને દૂરથી અન્નની પૂજા કરે છે અને દૂરથી સ્તુતિ કરીને તૃપ્ત થાય છે. આ સિવાય તે ભૂતકાળ, ભવિષ્ય અને વર્તમાન વિશે બધું જ જાણે છે અને દરેક જગ્યાએ પહોંચે છે. તેમનું શરીર નવ તત્વોથી બનેલું છે. પાંચ તન માત્ર, મન, બુદ્ધિ, અહંકાર અને પ્રકૃતિ તે જ કરવાની ક્ષમતા ધરાવે છે. જય શ્રી પિતૃદેવાય નમઃ.